વિદ્યાર્થી મિત્રો, ફરીથી આજે મળીએ ડેઇલી CURRENT AFFAIRS સાથે. આજની મહત્વની ઘટનાઓ એટલે કે 10મી સપ્ટેમ્બર 2025ને બુધવારના રોજ નોંધાયેલી મહત્વની ઘટનાઓ આ પ્રમાણે છે. એક, ભારતે ફૂટબોલ મેચમાં ઓમાનને હરાવ્યું છે. હિશોર સેન્ટ્રલ સ્ટેડિયમમાં ભારતે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઓમાન પર આ ભારતનો પ્રથમ આંતરરાષ્ટ્રીય વિજય છે. ઓમાન રેન્કિંગમાં 79માં ક્રમે છે અને ભારત 133માં ક્રમે છે. બે, ભારત અને ઇઝરાયેલે દિલ્હીમાં દ્વિપક્ષીય રોકાણ કરારો પર હસ્તાક્ષર કર્યા છે. તેનો હેતુ બંને દેશો વચ્ચે રોકાણ વધારવા, રોકાણકારોનું રક્ષણ કરવા અને ફિનટેક, સાયબર સુરક્ષા અને નવીનતામાં સહયોગ સાધવાનો છે. નંબર 3, બુકર પ્રાઇઝ વિજેતા લેખિકા અરુંધતી રોયની આત્મકથા Mother Mary Comes to Me પ્રકાશિત થઈ છે. આ પુસ્તક 2 સપ્ટેમ્બરના રોજ આવ્યું હતું. આમાં તેણે તેની માતા મેરી રોય સાથેના સંબંધો વિશે લખ્યું છે. નંબર 4, ભારત 11થી 15 ઓક્ટોબર દરમિયાન ભુવનેશ્વરમાં 28મી Asian Table Tennis Team Championship 2025નું આયોજન કરશે. આ ટુર્નામેન્ટ 2026 વર્લ્ડ ટીમ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાઈડ થવા તરફ દોરી જશે. એશિયાની ટોચની પુરુષ અને મહિલા ટીમો તેમાં ભાગ લેશે. નંબર 5, ગાયક અને ભારત રત્ન ડોક્ટર ભૂપેન હજારિકાની જન્મ શતાબ્દી પર ભારતીય રિઝર્વ બેંક 13 સપ્ટેમ્બરના રોજ રૂપિયા 100નો સ્મારક સિક્કો બહાર પાડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુવાહાટીમાં આ સિક્કાનું અનાવરણ કરશે. નંબર 6, સીપી રાધાકૃષ્ણન 2025ની ચૂંટણીમાં વિપક્ષી બી સુદર્શન રેડ્ડીને હરાવીને ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. 98.3% મતદાન સાથે એનડીએ પ્રચંડ બહુમતીએ વિજય સુનિશ્ચિત કર્યો છે. નંબર 7, હિમાચલ હવે સંપૂર્ણ સાક્ષર રાજ્ય બની ગયું છે. રાજ્યનો સાક્ષરતા દર 99.3% સુધી પહોંચી ગયો છે. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ શિમલામાં આ જાહેરાત કરી હતી. સ્વતંત્રતા સમયે અહીં સાક્ષરતા દર માત્ર 7% હતો.
નંબર 8, રશિયાએ એન્ટરોમિક્સ નામની mRNA આધારિત કેન્સર રસી બનાવી છે. તે વ્યક્તિગત ઉંમર પ્રોફાઇલના આધારે ડિઝાઇન કરવામાં આવી છે. ટ્રાયલમાં તે કોલોરેક્ટલ કેન્સર પર 100% અસરકારક સાબિત થયું છે. નંબર 9, 16 વર્ષીય અમેરિકન ખેલાડી અભિમન્યુ મિશ્રાએ એફઆઈડીઈ ગ્રાન્ડ સ્વિસમાં વિશ્વ ચેમ્પિયન ડી ગુકેશને હરાવ્યો છે. તે ક્લાસિકલ ચેસમાં વર્તમાન વિશ્વ ચેમ્પિયનને હરાવનાર સૌથી યુવા ખેલાડી બન્યો છે. નંબર 10, પંજાબ નેશનલ બેન્કે રાજસ્થાન સરકાર સાથે 21,000 કરોડ રૂપિયાના એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર એમએસએમઈ, મહિલા ઉદ્યોગ સાહસિકો અને ડિજિટલ નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવા માટે છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ અને આવી રોજ ઘટનાઓ વિશે સાંભળવા માટે અને વિડીયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રોને કહી શકો છો અથવા શેર પણ કરી શકો છો. આભાર.